નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો અને ગીર ઓળખીઓ વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. હાલમાં આ ઓળકી ત્રણ વર્ષની છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. ઓરિજિનલ ગીર ઓળકી છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો તમે આ ઓળકી ખરીદી શકો છો. આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ઓળકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની વાછડી જોઈ રહ્યા છો. આ વાછડી પણ વેચવાની છે. આ વાછડી હાલમાં બે વર્ષની છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે કાબરી વળકી ખરીદવી હોય તો તમે આ વળકી ખરીદી શકો છો. આ વળકીની અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ વળકી તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ઓળકીના માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી gir cross ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની દસથી બાર દિવસની વાર છે. ત્યારબાદ આંચલ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી ગાય છે, દૂધવાળી અને ઘરઘરાઉ ગાય છે. માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. ત્યારબાદ આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાયની કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ, માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રણ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ઘરે દૂધ ખાવા માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે અને ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો આ ગાય તમને તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ઘરઘરાવ અને સાચવેલી ગાય છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ઘરે પાળવા ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર લીલડી ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી બે ગીર ઓડકી અને ત્રણ ગાય, આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે આ પાંચમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાંચમાંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.